અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં બાયપાસ ચોકડી નજીક ટી સ્ટોલની દુકાન બહાર ગુલામ મોહમ્મદભાઈ દિનુભાઈ ઉપર અજાણ્યા કેટલાક ઇસમોએ લાકડીઓ અને ખુરશીઓ વડે હુમલો કરી માર માર્યો હોવાની ઘટના બનવા પામી હતી. આ ઘટનાને લઈ નાસભાગ મચી જવા પામી હતી. આ વચ્ચે વનરાજભાઈ દડુભાઈ દાખલા વચ્ચે પડતા તેમને પણ ઇજાઓ પહોંચી હતી. આ ઘટનામાં બે વ્યક્તિ ઉપર હુમલો થયો હતો. આ ઘટના બની ત્યાં નજીક હાઈવે હોવાને કારણે ટ્રાફિક સર્જાયો હતો. જો કે હુમલો કર્યા બાદ હુમલાખોરો ફરાર થઈ ગયા હતા, જે બાદ બંને ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા કે જ્યાં મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્રિત થતા જિલ્લા પોલીસ વડાએ સૂચના આપતા રાજુલા પોલીસે ઘટનાની ગંભીરતાથી લઈ નાગેશ્રી, પીપાવાવ આસપાસના પોલીસ અધિકારીઓને બોલાવી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ચૂંટણી નજીક હોવાને કારણે જળવાઈ રહે તે માટે પોલીસ એલર્ટ જોવા મળ્યું હતું અને બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ત્યારે ગુલામ દલ સાથે અગાઉ કાર ઓવરટેક બાબતે ઝઘડો થયો હોવાની પણ પ્રાથમિક પોલીસ તપાસમાં ખુલ્યું છે. આ અંગે મારામારીમાં આઠ જેટલા ઈસમો ઉપર હુમલાની ઘટનાને લઈ ઘેરા પ્રત્યાઘાતો પણ પડ્યા હતા, જ્યાં ઈસમો સામે રાયોટિંગ હેઠળ ગુનો નોંધાયો છે. આરોપીની શોધખોળ હાલ ચાલી રહી છે. કેટલાક મહત્વના સીસીટીવીના ફૂટેજની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.